નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી YouTube channel Girish Explore two point ઝીરોમાં. આજે આપણે ખૂબ જ રસપ્રદ પ્રશ્ન ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ. શું એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ, માનવ મગજથી વધારે શક્તિશાળી છે? અને શું કોઈ દિવસ મશીનો માનવને પાછળ મૂકી દેશે? ચાલો એનો સાચો જવાબ જાણીએ આ વિડીયોમાં. મિત્રો, માનવ મગજ કુદરતની પરફેક્ટ મશીન છે. માનવ મગજ દરેક સેકન્ડમાં અજબો ખરબો પ્રોસેસિંગ કરી શકે છે. એમાં પણ આપણે મગજનો ફક્ત દસ ટકા જેટલો જ ઉપયોગ કરીએ છીએ. ત્યારે પણ આપણે વિચારી શકીએ છીએ, ભાવનાઓ અનુભવી શકીએ છીએ અને પોતાને બદલવાની ક્ષમતા પણ રાખીએ છીએ. માનવ મગજની સૌથી મોટી શક્તિ છે કલ્પનાઓ અને ભાવનાઓ. આપણે નવા વિચારો બનાવી શકીએ છીએ અને નૈતિકતાને સમજી શકીએ છીએ. એઆઈ પાસે આ શક્તિ બિલકુલ નથી. હવે વાત કરીએ એઆઈની. એઆઈ એ વીજળી પર ચાલે છે અને તેનો મગજ ડેટા અને કોડ લેંગ્વેજ છે. એઆઈ ખૂબ જ ઝડપી છે, ખૂબ જ. સેકન્ડની અંદર કરોડો લાખોના હિસાબો અને ગણતરીઓ કરી શકે છે. ચોવીસે કલાક થાક્યા વગર કામ કરી શકે છે. પરંતુ એઆઈ પાસે ભાવના કે સમજદારી નથી, ન કે તેની પાસે પોતાનું કોઈ અસ્તિત્વ છે. ફક્ત તેને જે શીખવવામાં આવ્યું છે તે આપણને શીખવાડે છે. હવે સૌથી મોટો પ્રશ્ન આપણને એ થાય છે કે માનવ મગજ અને એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ, આ બંનેમાંથી આગળ કોણ? મનુષ્ય મગજ વિચારો કરી શકે છે, કલ્પના કરી શકે છે અને પોતાની ભૂલોમાંથી તે શીખી શકે છે. એઆઈ ફક્ત ડેટાના આધારે જ ઉત્તર આપે છે. તે ઝડપી છે પણ સમજદાર નથી. તે મનુષ્યની જેમ ભાવનાઓ અને કલ્પનાઓ નથી કરી શકતું. એ માટે કહેવામાં આવે છે કે એઆઈ એક સાધન છે અને તેનો સર્જક મનુષ્ય છે. તો આનું અંતિમ પરિણામ શું? એઆઈ ઘણા કામો બહુ ઝડપી અને તેજ કરી શકે છે, પરંતુ સાચી શક્તિ તો માનવ મગજની જ હોય છે. રચનાત્મક ભાવનાઓ, ચેતના, આ ત્રણેય બાબતો એઆઈ ક્યારેય મેળવી શકશે નહીં. એઆઈ ક્યારેય મનુષ્ય મગજની તુલના નહીં કરી શકે. આખરે આજના યુગમાં અને અત્યારમાં એઆઈ કરતાં જોવા જઈએ તો મનુષ્ય મગજ જ આગળ લાગે છે, પણ જોઈએ ભવિષ્યમાં શું થાય છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી YouTube channel Girish Explore two point ઝીરોમાં.